ઝાલોદ તાલુકા ખાતે તિરંગા યાત્રા યોજાઈ. ઝાલોદ તાલુકામાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબના અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં લોકો હર્ષોલ્લાસ સાથે સામેલ થયા હતા. હાથમાં તિરંગા સાથે ભારત માતા કી જય અને વંદે માતરમના નારા અને ગીતો સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગથી ગુંજી ઉઠ્યું હતું. દેશભક્તિના ગીતો દ્વારા દરેક નગરવાસીઓના દિલમાં દેશભક્તિ જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. તિરંગા યાત્રામાં ઝાલોદમાંથી શીતલબહેન વાઘેલા, મુકેશભાઈ ડામોર, મુકેશભાઈ પરમાર, મામલતદારશ્રી અને ટીડીઓ શ્રી, તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો, ઝાલોદ તાલુકાના વિવિધ વિભાગના કર્મચારીઓ, પોલીસ, હોમગાર્ડના જવાન, એનસીસી, સરપંચો, આંગણવાડી વર્કરો, ગ્રામજનો તથા શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.